India nine News, Mirror of Truth.
ગુજરાત કર્મચારી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ રૂપિયા દસ લાખના કેશલેસ જી કાર્ડનો માંડવીમાં શુભારંભ થયો છે. માંડવી સિવિલ હોસ્પિટલમાં યોજાયેલ કાર્યક્રમમાં બ્લોક હેલ્થ ઓફિસર ડોક્ટર કૈલાશપતિ પાસવાન અને માંડવી તાલુકા નિવૃત્ત પ્રાથમિક શિક્ષક સમાજના પ્રમુખ દિનેશભાઈ મણિલાલ શાહની ઉપસ્થિતિમાં નિવૃત્ત સનદી અધિકારી વી કે સોલંકીને પ્રથમ જી કાર્ડ આપીને યોજના શરૂ કરવામાં આવી. દિનેશભાઈ શાહે જણાવ્યું કે આ યોજનાથી કર્મચારીઓ અને પેન્શનરોને દર વર્ષે દસ લાખ સુધીનો કેશલેસ આરોગ્ય લાભ મળશે. તેમણે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આ નિર્ણય બદલ આભાર માન્યો. ફોટોમાં માંડવી બ્લોક હેલ્થ ઓફિસર ડોક્ટર પાસવાન, દિનેશભાઈ શાહ અને વી કે સોલંકી જી કાર્ડ બનાવતા નજરે પડે છે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવડિયા, માંડવી, કચ્છ.
પ્રધાનમંત્રી મોદી સાહેબ, નરેન્દ્રભાઈ મોદી સાહેબે સિત્તેર વર્ષથી વધુ વયના આયુષ્માન કાર્ડ શરૂ કર્યા. ત્યાર પછી ગુજરાતના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે ગુજરાત સરકારના કર્મચારીઓ અને ગુજરાત સરકારના પેન્શનરો માટે જી કાર્ડ, જેમાં દસ લાખ કેશ મેમો, એટલે એક હોસ્પિટલમાં દાખલ થઈએ ઓપરેશન કરાવવું હોય તો એક પણ રૂપિયો આપવો નહીં, કેશલેસ જેને કહેવામાં આવે છે અને કાર્ડનું નામ છે જી કાર્ડ. મને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આજે જી કાર્ડનો માંડવીમાં શુભારંભ થયો છે. કૈલાસપતિ પાસવાન સાહેબ, ડોક્ટર કૈલાસપતિ પાસવાન સાહેબે આજે માંડવીના નિવૃત્ત સનદી અધિકારી શ્રી વી કે સોલંકી સાહેબનો કાર્ડ બનાવી અને આજથી શુભારંભ કર્યો છે, તો એ ખરેખર આનંદની વાત છે અને કૈલાસપતિ પાસવાન સાહેબને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને કૈલાસપતિ સાહેબે કીધું છે કે અહીંયા હવે માત્ર ધ્યાન એ રાખવાનું છે કે જે નામ છે એ પાન કાર્ડમાં જે નામ હશે એ જ નામ હોવું જરૂરી. આધાર કાર્ડ આધાર કાર્ડમાં નામ હોવું જરૂરી, એટલે સર્ટિફિકેટ લેનાર પેન્શનરે એ ખાસ ધ્યાન રાખવું પડશે કે આધાર કાર્ડમાં નામ અને અટક જેમ આધાર કાર્ડ છે એમ જ હોવું જોઈએ.
આધાર કાર્ડ, હા.
હવે માનનીય પાસવાન સાહેબને વિનંતી કરું છું, આ અંગે વિશેષ ગાઈડન્સ આપશે માનનીય પાંચ પાસવાન સાહેબ.
ના ના, ને તમામે જે પેન્શનર છે, ભાઈઓ બહેનો અને જૂના કર્મચારીઓ, એ ખાસ ખાલી ધ્યાન રાખે કે પોતાના જે પીપીઓ, જે જિલ્લા તિજોરી કચેરીથી જે સર્ટિફિકેટ મેળવશે, એમાં ખાસ ધ્યાન રાખવાનું છે કે આધાર કાર્ડ પ્રમાણે નામ હોય વાઇફ હસબન્ડના, તો કાર્ડ એ ઝડપથી બની જાય અને એપ્રુવ થઈ જાય. કેમ કે જે ડાટા છે, આ વેબસાઇટ એ પીપીઓનો ડાટા ફેચ કરે છે પેન્શનરોના, અને જે રેગ્યુલર કર્મચારી છે એના એચઆરપીએનથી. તો ફેમિલી મેમ્બર જે રેગ્યુલર કર્મચારીઓ છે એ પણ તમારા એચઆરપીએન નંબર નાખી તમારી ફેમિલીની વિગત એડમિન પાસેથી અપડેટ કરાવી લેજો, જેવા કે નામ, એજ, સેક્સ, એડ્રેસ, આધાર કાર્ડ પ્રમાણે, સર્વિસ બુક પ્રમાણે અને આધાર કાર્ડ પ્રમાણે, તો ઝડપથી કાર્ડ બની શકે અને એપ્રુવ થઈ શકે. ધન્યવાદ.
આભાર પાસવાન સાહેબ. સોલંકી સાહેબ, આપનો પ્રતિભાવ આપો કે આપનો જી કાર્ડ પાસવાન સાહેબે બનાવી આપ્યો એનો આપનો પ્રતિભાવ આપો.
નમસ્કાર, હું વી કે સોલંકી, રિટાયર્ડ મામલતદાર છું. અ, હું આ મારું પેન્શન અમદાવાદમાં મળે છે. અમદાવાદના અ, પેન્શન ઓફિસથી મેં સર્ટિફિકેટ લઈ આવ્યો હતો. એના આધારે શ્રી ડૉક્ટર પાસવાન સાહેબે દ- દસ જ મિનિટમાં મને એની કાર્ડની પ્રોસેસ કરાવી દીધી છે અને માંડવીમાં પેન્શનરો અને કર્મચારીઓને જે જી કાર્ડ આપવાનું છે, જી આયુષ્યમાન કાર્ડ, એની આજથી શરૂઆત થઈ છે. એ બદલ હું ડૉક્ટર પાસવાન સાહેબ અને અગ્રણી શ્રી દિનેશભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આભાર.